અંકલેશ્વર શહેર અને નેશનલ હાઈવે નંબર અડતાળીસને જોડતા ઓએનજીસી રોડ ઓવરબ્રિજ છેલ્લા પાંચ દિવસથી નવીનીકરણ થયા બાદ શરૂ થતા વિલંબ થઈ રહ્યો છે, જે જાણવા માટે સ્થળ પર તપાસ કરતા બ્રિજને અંકલેશ્વર શહેર તરફના એપ્રોચ રોડની રેલિંગની કામગીરી ચાલી રહી છે, તો બીજી તરફ બ્રિજ પર દિશા સૂચક સાઇન બોર્ડ લગાવવા માટે કામ શરૂ કરાયું હતું. નવા એપ્રોચ રોડ પરથી વરસાદી પાણીના નિકાલ માટેના અડચણ દૂર કરી માર્ગ કરવાનો બાકી છે, જ્યારે બ્રિજ પરનો માર્ગ સંપૂર્ણ બની ગયો છે અને ફૂટ બ્રિજ પણ બની તૈયાર થઈ ગયો છે. પાલિકા દ્વારા લાઇટિંગ શરૂ કરી દેવામાં આવી છે. માત્ર જૂજ કામગીરીને લઈ છેલ્લા પાંચ દિવસથી બ્રિજ શરૂ થતા અટકી ગયો છે. બ્રિજ શરૂ થતાં જ ગડખોલ બ્રિજ તેમજ પિરામણ રોડનું ટ્રાફિક ભારણ ઘટી શકે છે, જે વાલિયા ચોકડી પર સર્જાતી ટ્રાફિક સમસ્યામાં પણ આંશિક રાહત આપી શકે એમ છે. આ અંગે અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત જોડે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે જૂજ કામગીરી બાકી રહી છે અને બ્રિજ જલ્દી શરૂ થાય તે માટે ઇજારદાર અને માર્ગ અને મકાન વિભાગના અધિકારી જોડે વાતચીત કરતા પંદરમી મેના રોજ બ્રિજ શરૂ કરવાની ખાતરી આપી છે, એટલે પંદર મેના રોજ બ્રિજ ખુલ્લો મૂકી દેવામાં આવશે.